સુરેન્દ્રનગર-લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. બલદાણા ગામના પાટિયા નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક સવાર બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વિજ્ઞાન મેળો જોઈને બંને વિદ્યાર્થીઓ બાઇક પર પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમને અકસ્માત નડ્યો હતો. બલદાણા ગામના પાટિયા નજીક કારે બાઇક પર જઈ રહેલા બંને વિદ્યાર્થીઓને અડફેટે લીધા હતા. કારે ટક્કર મારતા બાઇક સવાર બંને વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા, જેમને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બંને વિદ્યાર્થીઓને ગંભીર ઈજા પહોંચી છે. સુરેન્દ્રનગરની હોસ્પિટલમાં હાલ આ બંને વિદ્યાર્થીઓની સારવાર ચાલી રહી છે.